શ્રી દત્ત પુરાણ પહેલા અષ્ટકનો પહેલો અધ્યાય. વેદપાદ સ્તુતિ. વેદ એટલે કે ઋગ્વેદ. વેદપાદ સ્તુતિ ના પાદ એટલે કે એનો સમાવેશ કરી કરાયેલ સ્તુતિ. હું યજ્ઞને પ્રકાશિત કરનાર, અગ્નિ, વાયુ અને આદિત્ય પર નિયમન કરનાર, સત્કર્મ કરતા પહેલાં તેનું ફળ પ્રદાન કરનાર પરબ્રહ્મ પરમાત્મા દત્તાત્રેયની સ્તુતિ કરું છું. હે ભગવાન, આ સ્તુતિ અતિશય કલ્યાણકારી, અગ્નિ ધર્મને ઉત્પન્ન કરનારી હોવાથી તારા હૃદયને સ્પર્શનારી બનો, અર્થાત તને ખૂબ પ્રિય બનો. હે દત્તાત્રેય ભગવાન, સ્વયં પ્રકાશ જેનું વર્ણન કરવા વાણી સમર્થ નથી એવા, પરંતુ જેના તમે આરાધ્ય છો એવા તમારા ભક્તો માટે આરાધના કરવી શક્ય બને એવા આપનું આ સ્તોત્ર સ્તવનરૂપી બની રહો. આ સ્તુતિનાથી હું વિષ્ણુ એવા આપનું પરમ આનંદ સ્વરૂપ આત્મસાત કરી શકું. જેમ બાલકની બોબડી અર્થ સંદર્ભ વિનાની વાણી પિતાને પ્રિય લાગે તેમ આજ જે અમારી સામાન્ય, પ્રાકૃત અને હીન એટલે કે વ્યંજના, અલંકાર, રસ આદિ કાવ્યાત્મક તત્વ વિનાની સ્તુતિરૂપ વાણી આપને ખૂબ આહલાદ આપનારી બનો. તું અમને સુખી કર, તું મહાન છો. આ હું તારો ભક્ત આત્મા અને પરમાત્મા એવા બંનેનું તત્વ ન જાણી શકવાથી દૂષિત મનવાળો બનેલો છું. હે સૂર્ય, તું મારા હૃદયરોગનો અને સમગ્ર તત્વજ્ઞાનના વૈરીનો નાશ કર. હે આદરણીય દેવ, અમે તારી સ્તુતિ કરનારા ભક્તો તને યાચના કરીએ છીએ કે તું અમને ઓળખ, તારા ભક્ત તરીકે સ્વીકાર. તારાથી બહિર્મુખ થયેલા અમારું સ્તોત્ર સાંભળનારા તને પ્રણામ. જેવી રીતે ઇન્દ્ર સોમયાગ કરનાર તરફ જલ્દીથી આનંદિત થઈ જાય છે, એવી જ રીતે હે ભગવત સ્તુતિ કરનારા અમારી તરફ તું જલ્દી આવ. અમારી આ સ્તુતિરૂપી ગાયો રસાળ બની રહો.
તારી માયાના બે કુરૂપ છે, એમાં હું ડૂબેલો છું તેથી દુઃખી થઈ રહ્યો છું. જેમ એક પુરુષ પતિને તેની ઘણી શોક્ય પત્નીઓ ત્રાસ આપે એમ આ આધિઓ મને ખૂબ સંતાપ આપે છે. આ ઉત્તમ જન્મ પ્રાપ્ત કરીને આત્મકલ્યાણ ન કરીને હું મનુષ્ય યોનિમાંથી અધમ ગતિ મેળવીશ. મારું જીવન પશુ જેવું છે, માટે આ જાણીને તું મારા પર કૃપા કર એવું હું ઈચ્છું છું. યથાર્થ જ્ઞાન પ્રાપ્ત થવાથી મનુષ્ય નિષ્કામ બને છે અને મૃત્યુના ડરને ત્યજે છે, પરંતુ હું તેવો નથી તેથી મારા બધા કામ, અવિદ્યા અને તેથી જન્મેલા કર્મ વગેરે રાક્ષસોને હણી નાખ. હે સર્વવ્યાપક, તું આવ અને મારા કામાદિ હણી નાખ. નહીં તો તારું સેવન કરનારા અમે આ સ્તોત્રોથી, આ ચિત્તવૃત્તિઓથી શુદ્ધ કરવાનું કામ કરીશું, કારણ અમે તારા અંશ છીએ. સર્વદેવોમાં પણ મેધાવી એવો તું પ્રકાશમાન દેવ અમારું પાલન કરનારો છે. હે વસુ, સર્વભૂતોમાં વાસ કરનાર આત્મન, તું દરેક રૂપ આકારમાં એ રૂપ જેવો જ બની રહે છે. જે તારા સત્ય સ્વરૂપનું મનન કરનારા બ્રાહ્મણો છે તેઓ જાણે છે કે આ બધા ભૂતોથી તું ભિન્ન નથી. અલ્પ જાણનારો એવો હું સર્વજ્ઞ એવા તને ભગવાનને શું કહી શકું? હે પ્રભુ, મારાથી થયેલા અપરાધોને માફ કર. તું મારો સખા હોય, મને ખૂબ પ્રિય માનતો હોય તો તું જલ્દી આવ. જેમ વીંછીનું પીડાકારક ઝેર મનુષ્યોને મારી નાખે તેમ તે પૂર્વજન્મની સંચિત થયેલી વાસનાઓ મને હણે છે, માટે જલ્દી આવીને મારું રક્ષણ કર. અમે હું તને વારંવાર નમસ્કાર કરીએ છીએ. હે વ્યાપનશીલ ભગવાન, તું યજમાનને ઘેર હોતા બની રહે છે એવા હે પ્રિય, હે વેદોના અધિપતિ તેમજ અન્ન વગેરેના પતિ, સૌથી મોટા સમ્રાટ ભગવાન એવા તારું હું આહ્વાન કરું છું. આવો, તું અમારું ઉત્તમ પોષણ કર. સમગ્ર વિશ્વ પર નિયંત્રણ રાખનાર તું હંમેશા પ્રપંચમાંથી મને ઉગારી લે. તું બધાનો સત્તાધીશ છે અને તેથી સ્તોત્ર દ્વારા કરાયેલ મારા આહ્વાનની ઈચ્છા કરે છે. બુદ્ધિમાં મંદ, ગરીબ અથવા ધાર્મિક આચરણવાળો અજ્ઞાની આ મારો ભક્ત છે એવું જાણનાર આપ સમર્થ પરમાત્મા એટલે કે ઇન્દ્ર, મને ચારે બાજુ બધી દિશાઓમાં ભીતિરહિત બનાવો અથવા બધી આશાઓમાંથી મને મુક્ત કરી અભય આપો. જે તારો ભક્ત તારી કૃપાથી આરોપિત થયેલ મિથ્યા જ્ઞાનને ત્યજે છે તે વિશેષપણે અવિદ્યા, કર્મ આદિમાંથી મુક્તિ મેળવે છે. આવું હોવાથી વિવેકી જનો જાગૃત રહીને તારી ઉપાસના કરે છે. તારી કૃપા મેળવવા માટે તો સ્વર્ગના દેવો પણ મનુષ્ય જન્મની ઈચ્છા કરે છે. આ જાણીને હે દત્ત ભગવાન, અમે બધી જ લૌકિક તેમજ સંસ્કૃત વાણીથી તારા નામ ગાવાની શક્તિ મળે એવી યાચના કરીએ છીએ. હે ઇન્દ્ર પરમાત્મા દત્ત, તને ભજનાર વિદ્વાન ને દુર્લભ હોય તો કાંઈ જ ન હોય. માટે જેમ નાવડીથી ઊંચા સમુદ્રોને પાર કરી શકાય તેમ તારી ભક્તિરૂપી નાવડીથી હું ક્લેશ વગેરેને અપાર કરી થઈને પેલી બાજુ પાર કરી જાઉં છું. અમે તે બુદ્ધિ ચિત્તની અસત વૃત્તિઓને યોગથી પણ અટકાવવા શક્તિમાન નથી માટે હે ઈશ, હંમેશા રક્ષણ કરનારા તારું અમે ધ્યાન ધરીએ છીએ જે અમારી ચિત્તવૃત્તિઓને ધર્મ વિષયમાં પ્રેરો. ગુરુદેવ દત્ત.